ખોડિયારનગરની ઉપવન હેરિટેજ સોસાયટીમાં પોલીસ અને એક શંકાસ્પદ ઈસમ વચ્ચે પકડદાવ જોવા મળી હતી. આજે સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા છે, જેમાં એક શંકાસ્પદ ઈસમ કે જે આરોપી પણ કહી શકાય કે પછી શંકાસ્પદ ઈસમ જે છે તે સ્વિફ્ટ કાર જે છે, કાળા કાચવાળી સ્વિફ્ટ કાર લઈ અને આ સોસાયટીમાં એન્ટર થાય છે. વોચમેન સાથે કંઈક વાત કરે છે અને ત્યારબાદ તે સોસાયટીમાં એન્ટર થાય છે. તેની પાછળો પાછળ ટુ વ્હીલર લઈ અને બે જે પોલીસ કર્મીઓ છે તેઓ પણ તેની પાછળ જાય છે. તેમના દ્વારા પણ જે વોચમેન છે તેની સાથે કંઈક વાત કરવામાં આવે છે અને થોડાક જ ક્ષણોમાં આપ સીસીટીવી ફૂટેજમાં પણ જોઈ શકો છો કે થોડીક જ ક્ષણોમાં આ જે કાર ચાલક છે, શંકાસ્પદ કાર ચાલક, તે ફૂલ સ્પીડ પર આવી અને સોસાયટીનો જે ગેટ બંધ કરવામાં આવ્યો હતો, આ જે ગેટ બંધ કરવામાં આવ્યો તેને તોડી અને ભાગી જાય છે અને તેની પાછળ પોલીસ પણ ભાગે છે. આ જ સમયમાં જે સ્થાનિક રહીશો છે તેઓ ભેગા થઈ જાય છે. તેમના દ્વારા પોલીસને પૂછપરછ કરવામાં આવે છે કે આ જે ઘટના ઘટી હતી તે દરમિયાન પૂછપરછ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે જે કોઈ પણ સીસીટીવી ફૂટેજ છે તે અમને આપવામાં આવે ને તેમની દ્વારા જે છે તપાસ જે છે તે હાથ ધરવામાં આવશે. તો આપ પણ જોઈ શકો છો આજે સીસીટીવી જે ફૂટેજ છે કે કઈ રીતથી પોલીસ અને આજે શંકાસ્પદ જે ઈસમ છે બંને વચ્ચે જે પકડદાવ થયો છે તે સમગ્ર ઘટના આ સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે. ખોડીયારનગર ખાતે આવેલ ઉપવન હેરિટેજમાં પોલીસ અને શંકાસ્પદ વાહન ચાલક વચ્ચે ફિલ્મી જેવા એક્શન દ્રશ્યો સર્જાયા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ઘણા લોકો ફિલ્મોથી પ્રભાવિત થયા હોય અને તેને અનુસરી એવા કામ કરતા હોય છે, પણ પોલીસ જ્યારે ફિલ્મોની જેમ એક્શન સીન કરે તો સૌ કોઈ તેમની કામગીરીને બિરદાવતા હોય છે. આવો જ એક કિસ્સો Vadodara શહેરના ખોડિયારનગર વિસ્તાર ખાતે ઉપવન હેરિટેજમાં ગત રોજ બનાવ પામ્યો હતો, જેમાં એક કાર ચાલક ઓપન હેરિટેજ ગેટમાં એન્ટ્રી લે છે અને ઉપસ્થિત સિક્યુરિટી ગાર્ડે સ્વિફ્ટ ગાડીવાળાને નોટબુકમાં એન્ટ્રી કરવા જણાવે છે. એન્ટ્રી કર્યા બાદ પાછળથી આવેલ પોલીસવાળા સિક્યુરિટી ગાર્ડને ઓપન હેરિટેજનો ગેટ બંધ કરવા માટે જણાવે છે. તો પોલીસને જોતાની સાથે જ સ્વિફ્ટ ગાડીવાળો ગાડી પૂર ઝડપે હંકારી અને ગેટને ડેમેજ કરી નીકળી જાય છે. પોલીસવાળા ફરીથી તે ગાડીનો પીછો કરે છે. આજે સમગ્ર ઘટના છે તે ઉપર હેરિટેજના સીસીટીવીમાં કેદ થઈ છે. આ બનાવની જાણ હેરિટેજના પ્રમુખે પોલીસને જાણ કરી અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો આ બનાવના પગલે હેરિટેજના રહેવાસીઓનો પણ જીવ તાળવે ચોંટ્યો છે. સદનસીબે આ ઘટના દરમિયાન સાયકલ ફેરવતા ભૂલકાઓ જે છે તેમજ અન્ય જે વ્યક્તિઓ છે તેમને કોઈ પણ ઈજાઓ પહોંચી નથી. ઉપવન હેરિટેજના સ્થાનિકોનો આક્ષેપ છે કે તેમના અપાર્ટમેન્ટમાં રહેતા ઘણા લોકો ભાડે રહે છે અને તેઓ પોલીસ વેરિફિકેશન કરાવ્યું છે કે નહીં તેમને પણ જાણ નથી. જેથી આવા અસામાજિક જે તત્વો છે જો ભાડે રહેવા આવે તો સોસાયટીના રહેવાસીઓ પણ તકલીફમાં મૂકી શકે છે. ઉલ્લેખનીય છે કે ગત રોજ ઉપવન હેરિટેજમાં ચોર પોલીસ વચ્ચે જે બનાવ બનવા પામ્યો છે તેમાં સ્વિફ્ટ ગાડીમાં આવેલ વ્યક્તિ કોણ છે અને કઈ પોલીસ તેનો પીછો કરી ઉપવન હેરિટેજ સુધી આવી પહોંચી, કેમ પોલીસને તે ગાડીનો પીછો કરવો પડ્યો? આવા અનેક સવાલોના જવાબ પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી બાદ જાણવા મળી શકે છે. હાલ તો આ બનાવની મામલે ઉપવન હેરિટેજના પ્રમુખે હરણી પોલીસ મથકે જાણ કરી છે અને પોલીસે તેઓની પાસે સીસીટીવી ફૂટેજ પણ મંગાવ્યા છે. જો આ ગાડીની વાત કરીએ તો બ્લેક કલરના કાળા કાચવાળી જે આપણે વાત કરીએ સ્વિફ્ટ કાર કે જેનો નંબર છે GJ 06 PB 4066, આ પણ આ દ્રશ્યોમાં જોઈ શકો છો. સીસીટીવી જે ફૂટેજ સામે આવ્યા છે આ નંબર તેમાં દેખાઈ રહ્યો છે.
જે શંકાસ્પદ જે ઈસમ છે તેના દ્વારા ગેટ તોડી અંદર પ્રવેશ કરવામાં આવ્યો હતો, તેના સીસીટીવી આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો.
હમ. પોલીસવાળા આવ્યા બે પાછળ.
જીગા મને ફોન લગાવ્યો.
હમણાં ગાડી આવશે જોરથી ફટકાર.
નાનું છે ને? ઓકે, ઇધર નહીં ને એટલે.
આ પોલીસ વાળા.
હું જયેશભાઈ ગાંધી બોલું છું, ખોડીયારનગર ઉપવન હેરિટેજમાંથી બોલું છું. એ ટાવરમાં રહું છું અને અહીંયા ગઈ રાત્રે જે 9:20થી 9:25ની વચ્ચે એક ગાડી, ખાલી ગાડી નંબર એકલો જ એને લખીને સિક્યુરિટી પાસે 4066 GJ 6 4066 એકલો લખીને જતો રહ્યો. 5 મિનિટ ધીરેથી અહીંથી જાય છે અને રિટર્ન 5 મિનિટમાં ડિસ્ટાફવાળા આવેલા હોય છે એવું કહે છે બધા. અને એ લોકો ત્યાં આગળ અંદર ગયા, ડિસ્ટાફવાળાએ સિક્યુરિટીને ગેટ બંધ કરાવડાવે, ગેટને સાકર મારી તારું મારવા જાય છે ત્યાં સુધીમાં ગાડીવાળો મારુતિ સ્વિફ્ટવાળો સ્પીડમાં ગાડી એકદમ, છોકરાઓ રમતા હતા અને બધા હતા, અને સ્પીડમાં ગાડી લઈને દરવાજાને તોડીને ભાગી ગયો છે.
આગળની શું કાર્યવાહી તમારા દ્વારા કરવામાં આવી છે?
આગળની પ્રમુખશ્રીએ આગળની કાર્યવાહી કરી છે અને આવું ફરી ના બને એવું પોલીસ ખાતામાં અને એમાં જાણ કરી છે.
અને તમે જે પ્રમાણે અત્યારે જણાવ્યું કે કેટલા દિવસથી, ઘણા સમયથી આ
ઘણા સમયથી ડિસ્ટાફવાળા અહીંયા આગળ ઉપવનમાં એ આવે છે અને કોઈ વ્યક્તિ શંકાસ્પદ છે એની માહિતી લેવા માટે ને એને પકડવા માટે કે શેના માટે પણ સવાર બપોરે આવે જ છે, સાંજે પણ આવે છે. એટલે અહીંયા આગળ ગમે તે કોઈ બી એવા શંકાસ્પદ માણસો છે જેથી કરીને અહીં આગળ ઉપવન હેરિટેજ સોસાયટીને બદનામ કરી રહ્યા છે.
તેને લઈને સોસાયટીના સભ્યો જે છે તે કોઈ એ કરવાના છે ખરા?
પ્રમુખશ્રીએ કાર્યવાહી આગળ કરી છે અને કરી રહ્યા છે.
મારું નામ હરીશભાઈ સોની છે.
કઈ સોસાયટી છે, ક્યાં નોકરી કરો છો ને ગતરોજ શું બનાવ બનવા પામ્યો હતો?
પહેલાં હરીશભાઈ સોની મારું નામ છે. હું અહીં સર્વિસ સિક્યુરિટીમાં છું, મા સિક્યુરિટીમાં છું. પઠાણ સર અમારા સાહેબ છે.
શું બનાવ બનવા પામ્યો હતો ગતરોજ?
રાતે 9:25 ગાડી આવી, હું કોઈ એન્ટ્રી પાડો, મેં એ ગયો, બધાને એન્ટ્રી પાડી, અમે એન્ટ્રી પાડી. મને ખબર નહીં કે આવું બનાવ બનશે. 9:25 અમે એન્ટ્રી પાડી, ટાવર નંબર, એમનું નામ લખ્યું, મોબાઈલ નંબર, કેટલા ગયા, બધી નોંધ કરી. તો પછી ગાડી આવી ગઈ, વાહ વાહ, બીજા સ્ટાફના માણસો આવ્યા, એટલે કે ઊભા રહ્યા 2 મિનિટ. પછી આગળ જઈને ત્યાં દોડતા દોડતા એકદમ પાછા આવ્યા 5 મિનિટમાં. મને કે ગેટ બંધ કર જલ્દી. એટલે મેં ગેટ બંધ કરી, ચેન છે ને લોકની, મેં વીંટાળી દીધી ખોલીને. હું ચાવી લેવા અહીંયા તો ગાડી ઝડપ ગેટ તોડીને બહાર નીકળી ગઈ. ચાવી લેવા આગળ વધી બી ન શક્યો, તો ત્યાં ઊભો રહ્યો તો મને બી તકલીફ પડે.
જે ગાડી ચાલક છે તે કયા ટાવરમાં ને કઈ રહેવાતા, અહીંયા રહેવાતા?
બસ. નહીં, જી જી એ લખેલું, જી ટાવર, પણ આગળ કયા ટાવરમાં ગઈ એ મને ખબર નથી, કારણ કે મારી ડ્યુટી અહીં હોય છે.
તમને કેવી રીતે ખબર પડે કે સામે પોલીસવાળા છે કે
એ અહીંના ડી સ્ટાફના હતા.
સ્ટાફના હતા? અને સમગ્ર બનાવ જે બન્યો ત્યારે અહીંનું વાતાવરણ કેવું હતું કે છોકરાઓ રમતા હતા કે?
આ છોકરા રમતા હતા, આ બાજુ આવી ગયા હતા છોકરા રમતા રમતા, એટલે બચી ગયા. જો વચ્ચે રમતા તો તકલીફ પડતી લોકોને.
ત્યારબાદ તમે શું કર્યું હતું આ સમગ્ર?
કંઈ નહીં, આપણે શું કરવાનું હતું? મેં ગેટ બંધ કરી દીધો. ત્યાં તો ગેટ તોડી બહાર ગઈ, એમાં હું ઊભો હતો, સોસાયટી ભેગી થઈ. પછી આ બધું કેમેરા જોયા, તો આ જ નંબરને આ જ બધું નીકળ્યું. બસ.
શું નામ કાકા આપનું?
મારું નામ હરીશભાઈ છે.